સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લા સાંસદ શોભના બારૈયા દ્વારા આજે ક્ષત્રિય સમાજના 121 દીકરીઓના નિઃશુલ્ક સમૂહ લગ્ન ઉત્સવ યોજ્યા હતા, જેમાં દીવ દમણ પ્રશાસક સહિત ગુજરાતના મુખ્યમંત્રી હાજર રહ્યા. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી સહિત દીવ દમણ પ્રશાસક પ્રફુલ પટેલે સામૂહિક લગ્ન ઉત્સવની સમાજની સહકારિતાની ભાવનાને બિરદાવી હતી. સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના સાંસદ શોભના બારૈયા દ્વારા આજે પ્રાંતિજ નજીક આવેલા મોદી ગ્રાઉન્ડમાં 121 દીકરીઓના નિઃશુલ્ક ભવ્ય સમૂહ લગ્ન ઉત્સવ યોજ્યા હતા, જેમાં દીવ દમણ પ્રશાસક પ્રફુલભાઈ પટેલ સહિત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ પૂર્વ વિધાનસભા અધ્યક્ષ રમણલાલ વોરા સહિત અન્ન પુરવઠા મંત્રી પરમાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે સાબરકાંઠા જિલ્લાના ઇતિહાસમાં ક્ષત્રિય સમાજનો ભવ્યથી ભવ્ય સમૂહ લગ્ન ઉત્સવ પહેલીવાર યોજાયો છે, ત્યારે દીવ દમણ પ્રશાસક પ્રફુલ પટેલે ક્ષત્રિય સમાજની સામાજિક એકતાની આ મુહિમને બિરદાવી તેમજ આજના દિવસે 121 નવદંપતીઓને સફળ લગ્ન જીવન થકી ઉન્નતિની તરફ આગળ વધવા જણાવ્યું. આ તબક્કે સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના લોકસભા સાંસદ બારૈયાને પોતાની કોઈ દીકરી નથી, ત્યારે સમાજની દીકરીઓ માટે વાયારૂપ કામ કરવાનું લોકસભાની ચૂંટણી વખતે વચન આપ્યું, જે પરિપૂર્ણ કરવા માટે તેમની આજે પ્રથમ સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન હાથ ધર્યું હતું. આ તબક્કે બોલતા તેમણે જણાવ્યું કે સમાજની દીકરીઓને સામૂહિક લગ્ન ઉત્સવ અંતર્ગત જોડવામાં આવે તેમજ દિન પ્રતિદિન વધતી જતી વિવિધ બદીઓ સામે પાયારૂપ નક્કર કામગીરી થાય તે માટે સમૂહ લગ્ન ઉત્સવ શક્ય બન્યા. આજે સમૂહ લગ્ન ઉત્સવ થકી તેમની વર્ષોની અધૂરી રહેલી ઈચ્છા પણ પૂર્ણ થઈ હોવાની વાત કરી. જોકે આગામી વર્ષોમાં ફરી એકવાર સમૂહ લગ્ન ઉત્સવ માટેની પણ તૈયારી હોવાની વાત કરી. સામાન્ય રીતે સમૂહ લગ્ન ઉત્સવના આયોજનમાં નવદંપતિ માટે વિશેષ કોઈ સુવિધા હોતી નથી, તેમજ તેમના માટે એક માંડવે લગ્ન થયા બાદ વધારાની સુવિધા અપાતી નથી. ત્યારે આજે સાબરકાંઠા જિલ્લામાં ક્ષત્રિય સમાજનો સૌપ્રથમ વિશાળ સમૂહ લગ્ન યોજાયો, જેમાં ભાગીદાર બનેલા નવદંપતીએ પણ સામૂહિક મુહિમને બિરદાવી, સાથોસાથ લોકસભા સાંસદ દ્વારા કરાયેલા પ્રયાસને વધાવ્યો. તેમને આજના સમૂહ લગ્ન થકી સામાજિક એકતાના સંદેશની સાથે આવનાર પેઢી માટે પણ જરૂરી હોવાનું જણાવ્યું. જોકે આજે યોજાયેલ સમૂહ લગ્ન ઉત્સવથી નવ દંપતીઓમાં પણ ખુશી હોવાનું જણાવ્યું. સંઘે શક્તિ કલો યુગેની યુક્તિ સાર્થક થાય એ માટે સામૂહિક કાર્ય થવા જરૂરી છે. ત્યારે ક્ષત્રિય સમાજ માટે સાબરકાંઠા જિલ્લાના ઇતિહાસમાં સૌથી મોટા સમૂહ લગ્ન ઉત્સવ થકી આગામી સમયમાં સામાજિક ક્રાંતિ થાય તો નવાઈ નહીં. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
આપના સાબરકાંઠામાં આ મોટો એક અવસર છે, બરોબર. આ એક મોટો અવસર થઈ રહ્યો છે, જ્યારે બધી વર્ણ કન્યાઓનો 121નો મોટો સમૂહ લગ્ન થઈ રહ્યો છે, જેમને શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાના, શોભનાબેનના મહેન્દ્ર બારૈયાના સમસ્ત હસ્તે આગેવાનોએ જે કર્યું છે એ સમૂહ લગ્નનું આયોજન એ સફળ થઈ રહ્યું છે.
અમારા ગુજરાતનું ગૌરવ, સાબરકાંઠાના લોક લાડીલા પ્રશાસક માનનીય શ્રી
એમાં થઈ રહ્યું છે અને અમે એમાં બનીએ છીએ.
આજે આમોદરાની પાવન ધરતી ઉપર 122 દીકરીઓના સમૂહ લગ્નોત્સવનું આયોજન અમે કર્યું છે. એમાં આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ આશીર્વાદ આપવા આવ્યા હતા. આપણા દીવ દમણ, દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ સાહેબ તથા તમામ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, સમાજના આગેવાનો, સર્વ સમાજના આગેવાનો સૌએ હાજર રહી આ સમૂહ લગ્ન સફળ થાય એના માટેના પ્રયત્નો કર્યા હતા. સૌને સગવડ મળી રહે, સૌને આ લગ્નોત્સવમાં જોડાઈ અને જે સરકારશ્રીની યોજનાઓ છે એની પણ માહિતી મળે અને સૌ નવયુગલોને આશીર્વાદ આપવા માટે જે શ્રેષ્ઠીઓ પધાર્યા હતા એમનો પણ અમે આભાર માનીએ છીએ અને નવયુગલ દંપતીઓને પણ અમે આશીર્વાદ આપીએ છીએ કે એમનું લગ્ન જીવન સુખી થાય અને એમનું સૌભાગ્ય અખંડ રહે, એમની તમામ મનોકામના પૂર્ણ થાય. અને જે આયોજન કર્યું છે અને આયોજનમાં પણ સૌએ ખૂબ મહેનત કરી છે અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે, ત્યારે સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારી હર્ષની લાગણી અનુભવું છું કે આ પ્રસંગે સૌએ ઉપસ્થિત રહીને ખૂબ શાંતિપૂર્ણ લગ્ન ઉત્સવનો આનંદ માણ્યો છે. અને સૌ પત્રકાર મિત્રોનો પણ આભાર માનું છું કે આપે જે આ સમાજનું ઉત્તમ જે કાર્ય છે એને જન જન સુધી પહોંચાડીને લોકોમાં જાગૃતતા આવે એના માટેના પણ આપે કાર્યો કર્યા છે.
આજનો અવસર એ લાંબા ભાષણો કરવા માટેનો નથી. સવારથી કદાચ અથવા તો આગલી રાતથી આ કાર્યક્રમો તમારે ચાલતા હશે. રાસ ગરબા હશે, સવારથી લગ્નોની મહેફિલ હશે, જમણવાર ચાલતા હશે. મિત્રો, મને એમ લાગે છે મારા જાહેર જીવનમાં આટલો મોટો કાર્યક્રમ એક જ સ્થળ ઉપર હોય, આટલો પદ્ધતિસર કાર્યક્રમ કર્યો હોય, બધાને સાથે રાખીને કર્યો હોય, એવો અદ્ભુત કાર્યક્રમનું આયોજન કરવા માટે બેન શોભનાબેન, ભાઈ શ્રી મહેન્દ્રભાઈ અને એમની આખી ટીમને હૃદયપૂર્વકના અભિનંદન આપું. આ કાર્યક્રમ એ અમારી બધાની ઇનિંગ પૂરી થવા આવી, તમારી ઇનિંગનો પ્રારંભ છે. તમારી આજે નવી ઇનિંગ શરૂ થઈ રહી છે. પરમ કૃપાળુ પરમાત્મા કાળિયા ઠાકરને એના ચરણોમાં બે હાથ જોડી વંદન કરું છું કે તમારા જીવનના તમામ અરમાનો પૂરા થાય, તમે યશસ્વી બનો, પરમાત્મા તમને દીર્ઘાયુ બક્ષે અને તમારા જીવનની અંદર જે અપેક્ષાઓ હોય, અભિલાષાઓ હોય, એ અભિલાષાઓ પૂર્ણ કરે એવી હું ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરું છું. એક પ્રતીક છે.
સંવેદનાનું પણ એક પ્રતીક છે અને સૌથી ઉત્તમ એ સહકારિતાની ભાવનાનું પણ ઉત્તમ પ્રતીક છે. અનેક દાતાઓએ જેનાથી જેટલું સંભવ બન્યું હોય ફૂલની ફૂલની પાંખડી આપી અને આ યજ્ઞની અંદર આહુતિ આપી અને આ નવ દંપતીઓ માટે એમાંથી જેટલું બની શકે એટલું બનવા આપવાની કોશિશ કરી. હું આ કાર્યક્રમના વિગતો સાથે થોડું મારી જાતને સાંકળવાનો પ્રયત્ન કર્યો હતો. મિત્રો, આ કાર્યક્રમ આમ આપણને એમ લાગે બેનરના દ્રષ્ટિએ કે ક્ષત્રિય સમાજનું આ સમૂહ લગ્ન છે કે જેમાં 122 જોડા પોતાના જીવનના નવા અધ્યાયનો પ્રારંભ કરવા જઈ રહ્યા. આ માત્ર ક્ષત્રિય સમાજના સમૂહ લગ્ન હશે, પણ આ સમૂહ લગ્નની સફળતા માટે સમાજના પ્રત્યેક ઘટક, સમાજના પ્રત્યેક લોકોએ પોતાના ખભાથી ખભા મિલાવી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો.